નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, parmar કુળના મુંજાજી parmar ઉજ્જૈનમાં રાજ્ય કરતા હતા. દિવસરાત રૈયતનું હિત ઈચ્છતા એવા પ્રજાવત્સલ એવા પરાક્રમી parmar મુંજાજીના પરિવારમાં પહેલી ધર્મપત્નીની કુંખે પુત્ર પુંજાજી તથા બીજા ધર્મપત્ની નાથકુંવરબાની કુખેથી વર્ણ્યાતજી, વર્ણેશ્વર તથા દીકરી લીલાંબા હતા. આમ બંધુ બેલડી પોતાના રાજકાજમાં આનંદથી દિવસો પસાર કરતા હતા. મોટા ભાઈ પુંજાજીના લગ્ન જાંબુવતીબાથી થાય છે. રાજ દરબાર અને નગરમાં ધૂમધામથી લગ્નવિધિ પતાવી પોતાના સુખ સંસારમાં દૂધમાં સાકર ભળે તેમ જાંબુવતીબા સાસરા પક્ષમાં ભળી જાય છે. parmar વંશના કુળદેવતા વર્ણેશ્વર parmar નાનપણથી જ ભક્તિભાવથી જીવન વિતાવતા હતા. દરરોજ સવારે વહેલા ઉઠી સ્નાનાદિ ક્રિયા પતાવી સૂર્ય ભગવાનને પ્રણામ કરી એક જ વચન માંગતા કે હે ઉગતા ભાણ, મારા આરાધ્ય દેવ, હું તારી પાસે શું માંગુ? હે દેવ, મારું મોત ગૌમાતાની રક્ષામાં થાય એવું વચન માંગુ છું, એવી પ્રાર્થના કરું છું. તો હે મારા આરાધ્ય, તું મારી પ્રાર્થના જરૂર સાંભળજે. આ તેમના નિયમની દરરોજની પ્રાર્થના હતી. parmar વીર વર્ણેશ્વર દાદા સમયાંતરે એક દિવસ સ્નાન ક્રિયા પતાવી જ્યારે વર્ણેશ્વર parmar સૂર્યને અર્થભરી પ્રાર્થના કરતા હોય છે ત્યારે જ માતૃ તુલ્ય ભાભી શ્રી જાંબુવતી ટીખણ કરે છે, હે મારા વાલા દેવરાયજી, માંગવાથી મોત મળતા નથી. જો ખરેખર ગાયોની વારે મોત જોતું હોય તો અહીંથી પશ્ચિમ દિશામાં જાઓ, જ્યાં દરરોજ મલેચ્છો ગાયોના હરણ કરે છે. નક્કર હૈ દરિયા માડી નક્કર પણ ના કર ના ના કર ખોટા ફંદ જીરે હિન્દુરાણા. માંગ્યા મોતણ ન આવે રે રાજ આવે ના હિન્દુરાણા. વહાલા માતૃ તુલ્ય ભાભી શ્રીના આવા વેણ સાંભળી વર્ણેશ્વર પરમારને રીસ ચડે છે અને ભાભીને કહે છે, મેણાના માર ભાભલ માવડી મેણા માથાનો ઘા, આજે જ રણે સિધાવશું ઈ તો ગાયુની વારે વેણવા. મેણા ઉપર મેણાના ઘાથી વર્ણેશ્વરનું હૃદય ચિત્કાર કરી ઉઠે છે અને ત્યારે જ પોતે ઘોડારમાં જઈ પોતાના ઘોડા ઉપર અસવાર થઈ વર્ણેશ્વર પશ્ચિમ દિશા તરફ પ્રયાણ કરે છે. ધોરે ઘોડે પલાણ નાખિયા વર્ણેશ્વર થયા અસવાર. શિહોરી તલવાર દીધી હાથમાં હાલ્યા ગૌ રક્ષા કાજ. વર્ણેશ્વર parmar એ જ્યારે ધોરે ઘોડે અસવારી કરી પશ્ચિમ દિશા બાજુ પ્રયાણ કરે છે ત્યારે મોટાભાઈ વર્ણ્યાતજી અને નીલાંબા રાજમહેલમાં પ્રવેશ કરે છે. વર્ણેશ્વર વીરને રાજમહેલમાં કયાય ના જોતા બેન નીલાંબા ભાભી જાંબુવતીને પૂછે છે, હે ભાભી, ભાઈ વર્ણેશ્વરજી કયાય દેખાતા કેમ નથી? બળજી એ parmar વીર વર્ણેશ્વર દાદા. ત્યારે ભાભી શ્રી જાંબુવતી બા નીલાંબાને કહે છે, મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે. દરરોજ સૂર્યનારાયણને અર્થભરી પ્રાર્થના કરતા વર્ણેશ્વરજીને જોતા આજ મારા મોઢામાંથી કવેણ નીકળી ગયા અને વર્ણેશ્વરજી રીસ કરી અહીંથી પશ્ચિમ દિશા બાજુ ગાયોની વહારે ગયા છે. આ સાંભળતા જ નીલાંબા ક્રોધથી ભાભીને કહે છે, ફટરે ભૂંડી ભાભલડી, તે તો ભલા નિભાવ્યા હે. કવેણના વેણ કાંઢિયા હવે કયાથી ભાળશું વીર વેણુઓ? ભાભી શ્રી આવા વેણ સાંભળી ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે. ભાભીને રાજમહેલમાં રડતા મૂકીને જ વર્ણ્યાતજીભાઈ અને નીલાંબા વર્ણેશ્વરની પાછળ જે મળે તેને વર્ણેશ્વરના સમાચાર પૂછતા આવે છે. પંચરંગી સાફો પહેર્યો, વળી ધોરે ઘોડે અસવાર, શિહોરી તલવારથી શોભતા. તમે કયાએ ભાળ્યો મારો વીર વેણુઓ? પોતાના નગરમાંથી નીકળી વર્ણેશ્વર પરમાર પશ્ચિમ દિશામાં ટીકર ગામે આવી પોતાના પ્રાણપ્રિય ઘોડાને તળાવની પાળે બાંધીને બે ઘડી વિશ્રામ કરે છે. ત્યાં જ ધ્રુબાંગ ધ્રુબાંગ કરતા ઢોલનો અવાજ વર્ણેશ્વરને સંભળાય છે. એક પણ ઘડીનો વિલંબ ન કરતા વર્ણેશ્વર પોતાના ઘોડા પર અસવાર થઈ ગામમાં પ્રવેશે છે અને ઢોલીને પૂછે છે, હે ભાઈ ઢોલી, તું આ બુંગીઓ શા માટે વગાડે છે? શું ગામમાં કોઈ આફત આવી છે? જે હોય તે મને જણાવ, હું પરમાર વંશી વર્ણેશ્વર છું. ત્યાં જ ચારણદેવી આઈ શક્તિ દેવલબાઈ વર્ણેશ્વરના રંગરૂપ અને પહેરવેશ પરથી કોઈ રાજબીજ છે એમ જાણી લે છે અને વર્ણેશ્વર વીરના ઓવારણા લે છે. દેવલબાઈ વીરને સવાલ કરે છે કે કયા રે દેશના રાજવી અને શું છે તમારા નામ? શાને કાજે સિધાવ્યા? એવા શું પડ્યા તમારે કામ? ગાયાની વહારે આવ્યો, બોલો બેની, શું પડ્યા અમારા કામ? ત્યારે દેવલબાઈ વર્ણેશ્વરના ઓવારણા લઈને આંસુડાની ધારું થવા લાગી. રોઈ રોઈને બહેન દેવલબાઈનો કાહુડો ભીંજાઈ ગયો અને રોતા દેવલબાઈ બોલ્યા કે રોઈ રોઈ ભીંજાણો દેવલબાઈનો કાહુડો, જાય નયને અખંડ ધાર ગાયું હરાણી છે ચારણોની કે તમે વારે ચડોને વીર વેણુઆ. ત્યારે વર્ણેશ્વરજી દેવલબાઈને કહે છે, રૂઓ નહીં દેવલબાઈ બેંડી, મનમાં રાખજો ધીર, ગાયો વારી અમે આવશું એમ બોલ્યા વર્ણેશ્વર વીર. હાકલ પડી હિન્દુઆક મધેનુને કાજ, લાખેણી રાખવા લાજ પરમાર ઘોડે પલાણિયા. આમ કહી વર્ણેશ્વર ધોરે ઘોડે અસવાર થઈ મલેછાઓનો પિયહો કરતા ટીકર ગામથી આગળ આવ્યા. ત્યારે એકલા અસવારને આવતો જોઈ મલેછાઓ મનમાં મલક્યા અને વર્ણેશ્વરજીને કહ્યું કે પાછો વળી જા, હજી તારી ઉંમર લડવાની નથી, અમારા આવડા જણાની સામે તારું કામ નથી, શા માટે મોતને વહાલું કરે છે?
આવા શબ્દો સાંભળી વર્ણેશ્વરજી બોલ્યા કે આવ્યો અવસર મહામૂલો, એળે ન જવા દેવાય. એક ઘા અને ચાર મસ્તક ના પડે તો ઈ વર્ણેશ્વરજી ન કહેવાય. આમ કહી સામ સામી તલવાર ટકરાણી. વર્ણેશ્વરજી સામે મલેચ્છાઓનું કંઈ ન ચાલ્યું. ત્યારે સામેથી મલેચ્છાઓ એ હાર સ્વીકારી માફી માંગી જીવતા છોડી મૂકવા પ્રાર્થના કરી. મલેચ્છાઓ ઉપર પણ દયા કરી વર્ણેશ્વરજી ગાયુને વારીને ચારણ આઈના નેહડે આવે છે. દેવલબાઈને વર્ણેશ્વરજી ગાયું વારી આવ્યાના સમાચાર મળે છે. ત્યારે હરખના માર્યા વીરના સામૈયાની તૈયારી કરે છે અને હરખ ભેર વર્ણેશ્વરજીને સાચે મોતીડે વધાવી સામૈયું કરે છે અને દેવલબાઈ વર્ણેશ્વરજીને વધાવી ઓવારણા લે છે. ભર્યા થાળ મોતીડે દેવલબાઈ હાલિયા અંતર્મન ઉઘડિયા. આજ વીર વર્ણેશ્વરને વધાવતા અને આજ સમયે બેન નીલાંબા અને ભાઈ વર્ણ્યાતજી આવીને વર્ણેશ્વરજીના સમાચાર લે છે. ત્યારે ગામના લોકો કહે છે, જેમની તમે તપાસ કરો છો એ જ વીરના અત્યારે અમારા ગામની ગાયુવારી આવેલા વીરના સામૈયા થાય છે. ત્યારે બેન નીલાંબા અને વર્ણ્યાતજી વર્ણેશ્વરજીને મળે છે અને હરખ ઉત્પન્ન કરે છે. દેવલબાઈ વર્ણેશ્વરજીને કહે છે, ભાઈ હવે આરામ કરો અને હું જમવાની તૈયારી કરાવું છું. ત્યારે વર્ણેશ્વરજી કહે, બેન આજે તો અગિયારસનો ઉપવાસ છે, એટલે પહેલા તમે તમારી ગાયો ગણી લ્યો, એમાં તમારી કોઈ ગાય રહી નથી ગઈને. ત્યારે દેવલબાઈ કહે, વીરા બધી આવી ગઈ પણ મારી એક ગાય નથી આવી, જેની હું દરરોજ પૂજા કરતી, એના દૂધના દીવા કરતી, એવી મારી કવલી ગાય નથી આવી. આવા કરુણ વચનો સાંભળીને વર્ણેશ્વરજી અને વર્ણ્યાતજી બંને વીર એ દેવલબાઈને કહે છે કે બહેન, મનમાં હિંમત રાખજો, અમે બંને ભાઈઓ જઈને હમણાં જ તમારી કવલી ગાયને પાછી વાળી આવીએ છીએ. આ પરમાર વંશી વર્ણેશ્વરજી અને વર્ણ્યાતજીના વચન છે. ને બહેનને વચન આપી બંને ભાઈ પોતાના ઘોડા પર અસવાર થઈ કચ્છના નાના રણમાં આવ્યા. ત્યારે દૂરથી કુંડાળે બેઠેલા મલેચ્છાઓ જોઈને બંને વીરો પડકાર કરે છે, નરાધમો, તમે અમારી સાથે કપટ રમીને અમારી કવલી ગાય અમને પાછી આપો. આ વીરોનો પડકાર સાંભળીને મલેચ્છાઓની છાતીના પાટિયા બેસી જાય છે અને કહે છે, હે શુરવીરો, અમે તમારી ઈ કવલી કેમ કરીને આપીએ? કેમ કે જે કવલીની તમે વાત કરો છો એ ગાય અમે વધેરી નાખી છે. આ શબ્દ સાંભળતા જ વર્ણેશ્વરજી અને વર્ણ્યાતજીની આંખ ક્રોધથી લાલ થઈ જાય છે અને વર્ણેશ્વરજી વિચાર કરે છે કે દેવલબાઈને વચન આપ્યું છે કે તમારી કવલી લઈને જ આવીશું, પણ અહીંયા તો આ નરાધમો એ કવલીને તો વધારી નાખી છે. ધુંધારે ઘેરું ધબે કંપે શુરાની કાય, ખરો જંગ ખેલાય વારે ચક્યો વીર વેણુઓ. પોતાના હાથમાં રાખેલી તલવારથી વર્ણેશ્વરજી એ પોતાનું મસ્તક ઉતારી દેવીશર તળાવની પાળે મૂકે છે. માથું ઉતારવાની સાથે જ છાતીમાં આંખ્યું ફૂટે છે. હાકલા પડકારના અવાજ મસ્તકમાંથી નીકળવા લાગ્યા અને ધડ મલેછાઓના મસ્તક વધેરતું આગળ વધ્યું. માથા ઉતારી ધડ લડે ધન્ય ધન્ય વર્ણેશ્વર પરમાર. ત્રણ ત્રણ ગાઉની વાત એક જ કવલી ગાયને કારણે ઘમસાણ યુદ્ધ જામ્યું. અડપડે ઝીકમાંથી અચૂક કટ જાત શીશ ઘટ ટુક ટુક, ફટ જાત કંઈક ફેફરી ફાર, હટ જાત કેક કાયર સંહાર, કુદંત શીશ પડતે કબંધ, ઘટ ઘટ ખેત મચવાસ ધંધ, રણકે પ્રનાળ ભભકંત રક્ત, જોગણી પત્ર ભરિયંત જત, નાચંત વીર વેતાળ કેક, ઉહરંગ અંગ વર્તે અનેક, ભલ જુદ્ધ હોત દેખંત ભાન, વ્યોમે સહાય અપ્સરા વેમાન, આહટે તીર ગોળી અપાર. કરમરા ઝીંક બરછી કટાર, પડિયાજ લોથ ધણવાર પાર, મરતાસ કહત મુખ માર માર, ધ્રપિયા પંખ પળચરા ધ્રાય, આશીષ દેત કે કે ઉમાય, હરખંત તત્વ નારદ હોય, જય ધન્ય શૂરા સજોચ. માથા વગરના ધડને લડતું જોઈ મલેછાઓ ભાગે છે અને ધીગાણામાં વીર વર્ણેશ્વર કામ આવી જાય છે. ધડ લડતું મેડકમાં જાય છે. મેડક સુધી પહોંચ્યા પછી મલેછાઓ એ ગરીનો દોરો આગળ રાખી દીધો અને વર્ણેશ્વર પરમારનું ઘડ રોકાઈ ગયું. બહેન નીલાંબા ઘણો સમય થયા છતાંય પોતાના બંને ભાઈઓ આવ્યા નથી, તેથી ચિંતાતુર વંદને બહેન દેવલબાઈને કહે, દેવલબાઈ હજી મારા ભાઈઓ આવ્યા કેમ નથી? ત્યારે દેવલબાઈ કહે છે કે બહેના, તારા બંને વીર ભાઈઓ ગૌ માતાના રક્ષણ કરતા જ કામ આવી ગયા છે. આવા સમાચાર સાંભળતા બહેન રુદન કરે છે. ત્યારે દેવલબાઈ અને નીલાંબા જ્યાં વર્ણેશ્વરનું મસ્તક હતું અને જ્યાં વર્ણ્યાતજી કામ આવ્યા હતા ત્યાં આવ્યા. ભાઈના મસ્તકને જોઈને બહેન નીલાંબા જે રણમાં ભાઈઓને માટે પાણી પીવરાવવા માટે મટુકી લઈ જાય છે તો મટુકી પડી જાય છે અને ઢોળાઈ જાય છે. ત્યાં રણમાં આજ પણ મીઠું પાણી નીકળે છે. બહેન ભાઈઓને કામ આવેલા જોઈ રુદન કરે છે. ત્યારે દેવલબાઈ કહે છે, હે નીલાંબા, કહે તો કરું તારા ભાઈઓને સજીવન અને કહેતો ત્રણે લોકમાં જુગ કરું અમર નામ. ત્યારે નીલાંબા કહે છે કે હે આઈ શક્તિ દેવલબાઈ, મૃત્યુ તો આવવાનું જ છે, અને એક દિવસ આવશે પણ આવા મોત નહીં મળે તો હય આઈ શક્તિ, તમે મારા ભાઈઓના નામ જુગ જુગ અમર કરો. વાગડ કેરી ભોમમાં વર્ણેશ્વર પરમાર પ્રગટ પરચા પૂરતા જેના અમર કીધા નામ. આ પ્રમાણે વર્ણેશ્વર પરમાર અને વીર વર્ણ્યાતજીના નામને અમરનો આદેશ અપાવી બહેન નીલાંબાને સત ચડે છે અને બહેનો પોતાના વહાલ સોયા ભાઈઓ પાછળ સતી થાય છે. આ ત્રણે બહેન ભાઈઓ ત્યારના દેવીસર અને હાલના ગુજરાતના કચ્છ જિલ્લાના રાપર તાલુકાના વરણુ ગામે પૂંજાય છે અને દેવ વર્ણેશ્વર પરમારનું ઘડ કચ્છના નાના રણ મેડકમાં પૂંજાય છે, જે વરણુથી વીસ કિમીના અંતરે છે. જય વર્ણેશ્વર પરમાર. મિત્રો, તમને અજાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય વિચાર શેર કરવાનું પણ ભૂલતા નહીં.